મારી એક ફ્રેન્ડ કહે છે કે તૃપ્તિ, મારે વજન ઘટાડવું છે પરંતુ ભૂખી નથી રહી શકતી અને એવી કોઈ રેસીપી બતાવો કે જેમાં એક જ રેસીપી હોય, મહેનત પણ ઓછી પડે, બનાવવાનું અલગ બનાવવાનું કંટાળું પણ ન આવે અને સાથે સાથે એમાં પોષક તત્વો ભરપૂર હોય. મેં કીધું ફિકર નોટ, આપણી પાસે તો બહુ સરસ મજાની એવી રેસીપી રેડી જ છે. આજે જ વીડિયો અપલોડ કરું છું. તો હમણાં રક્ષાબંધનની ઘણી બધી રજાઓ હતી, મેં ઘણા બધા દિવસથી ડાયટના વીડિયો નથી બનાવ્યા. તો ચલો આજે તમારા માટે સ્પેશિયલ એકદમ મસ્ત મજાનું હેલ્ધી ડાયટ વેજીટેબલ ખીચડી, જેમાં થાળી ભરીને ખાશો તો પણ કેલરી મળે છે શૂન્ય. અને હા, સૌથી મહત્ત્વની વાત એ છે કે તમારું પાચન તંત્ર ખોરાક ખાઈને જે નબળું પડે છે નહીં પડે, પાચન તંત્ર પણ સ્ટ્રોંગ કરે છે. અને સાથે સાથે આમાં ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ છે. જે લોકો લીલા શાકભાજી નથી ખાતા એમને પણ લીલા શાકભાજી ખાવાની જરૂર નથી. બસ આવી રીતે આ સરસ મજાની ખીચડી બનાવી લો. આ ખીચડી ખાઈ અને તમે આરામથી વજન ઘટાડી શકો છો. તો ચલો જોઈએ રેસીપી કેવી રીતે ખાવાની છે આ ખીચડી. તો નિયમિત રીતે સવારે જ્યારે ભૂખ લાગે છે ત્યારે ભરપેટ આ ખીચડી ખાઓ, એક વાટકીથી વધારે નહીં ખાતા. અને બીજું કે તમારા ડાયટની અંદર તમારે ઘઉં અને રોટી, ભાખરી, ખાંડ એવું નથી ખાવાનું. અને સાત દિવસ સુધીમાં તમને જ્યારે ભૂખ લાગે ત્યારે આ એક વાટકી ઓટ્સની ખીચડી બનાવીને ખાવાની છે. સાથે સાથે બાફેલા મગ, મગનું પાણી, દિવસ દરમિયાન ત્રણથી ચાર ગ્લાસ હુંફાળું ગરમ પાણી અને થોડા યોગા કરવાના છે. સાત જ દિવસની અંદર તમારું ગેરંટી સાથે કહું છું દસ કિલો વજન ઘટશે. તો ચલો જોઈએ સરસ મજાની આ વેઇટ લોસ રેસીપી. આ રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો ખરેખર દિલથી લાઈક કરજો, કારણ કે આ બધી જ મહેનત માત્ર ને માત્ર તમારા માટે છે. અને હા, ખરેખર આપ સૌનો સાથ સહકાર મને ખૂબ મળી રહ્યો છે. તમારી એક લાઈક, એક કોમેન્ટ્સ અને એક તમારું ગુડ મંતવ્ય મને નવા નવા વિડીયોઝ બનાવવા માટે ઉત્સાહિત કરે છે. તો ચલો આપણે મિત્રો, આશા રાખું છું આજના વિડીયોને તમારો ભરપૂર પ્રેમ મળશે અને મને સાથ સહકાર મળશે. ચલો જોઈએ સરસ મજાની નવી રેસીપીનો વીડિયો. સૌથી પહેલાં તો જ્યારે વેઇટ લોસ કરવો હોય ત્યારે સૌને પ્રશ્ન એ થાય છે કે આપણે શું ખાવું જોઈએ. તો આજે હું તમારા માટે એકદમ સરસ મજાની એવી હેલ્ધી અને વેઇટ લોસ રેસીપી લઈને આવી છું. ખરેખર આ રેસીપીની મદદથી માત્ર ને માત્ર એક જ ચમચી તેલમાં આ તમારી રસોઈ બની જાય છે, ફટાફટ બને છે, ચારથી પાંચ જ મિનિટમાં બનીને રેડી થઈ જાય છે. અને આપણે જે વસ્તુ લેવાના છીએ એ દરેકે દરેક વસ્તુ હેલ્ધી છે અને પોષક તત્વોનો ખજાનો છે. તો કઈ વસ્તુની મદદથી હું અહીંયા સરસ મજાની આ વેઇટ લોસ રેસીપી બનાવું છું તેની આપણે વાત કરીશું. તો અહીંયા આપણે આ વેઇટ લોસ રેસીપી બનાવવા માટે આપણે અડધી વાટકી પાલક જોશે. પાલકને એકદમ ઝીણી ઝીણી સમારી લેવાની અને મેં અહીંયા ચોપરમાં પાલકને ચોપ કરી, એક ચોપરમાં એક ટામેટું લીધું છે, ટામેટાને ચોપ કરી લીધું અને તાજી બે લસણની કળી લેવાની છે. અને સાથે આપણે જોઈશે એક વાટકી ઓટ્સ. ઓટ્સ તમે જોઈ શકો છો એકદમ પ્લેન આવે છે, એ જ લેવાના છે.
એક વાટકી ઓટ્સ. અહીંયા આપણે ઓટ્સની મિક્સ વેજીટેબલ ખીચડી બનાવીએ છીએ. આ ખીચડી કેવી રીતે બનશે એ પણ તમે જો સ્ટેપ બાય સ્ટેપ. એક વાટકી ઓટ્સ છે તો સામે તમારે એ જ ચાર વાટકી પાણી લેવાનું છે. એવી રીતે તમારે સેટ કરવાનું છે. ઓકે, તો હવે અહીંયા કશું જ આપણે કરીશું નહીં, માત્ર ને માત્ર તેલ આપણે ગરમ કરવા મૂક્યું. તેલ ગરમ થાય એટલે જીરું ઉમેરી દેવાનું છે. જીરું ઉમેર્યા પછી લસણ ઉમેરી દઈએ. લસણ ઉમેર્યા પછી આપણે પાલક ઉમેરી દઈએ. ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે, કારણ કે અહીંયા આપણે તેલમાં થોડી વાર માટે આપણે પાલક અને લસણને સાંતળી લઈએ. એક મિનિટ સુધી આ બંને વસ્તુ સંતળાઈ જાય એટલે આપણે એમાં ટામેટા એડ કરવાના છે. તમે આમાં એકદમ ઝીણી ઝીણી સમારેલી ડુંગળી પણ ઉમેરી શકો છો, કોબીજ ઝીણી સમારેલી ઉમેરી શકો છો. તમે આ ખીચ વેજીટેબલ ખીચડીની અંદર વટાણા પણ ઉમેરી શકો છો. તમે ચાહો તેટલા વેજીટેબલ્સ ઉમેરી શકો છો. નમક ટેસ્ટ અકોર્ડિંગ આપણે એડ કર્યું. હવે આપણે ઉમેરીશું હળદર. ઓકે, હળદર ઉમેર્યા પછી આપણે ટેસ્ટ અકોર્ડિંગ કશ્મીરી લાલ મરચું ઉમેરવાનું છે. તમે કોઈ પણ મરચું ઉમેરી શકો છો. અને હવે આપણે સરસ રીતે હલાવીએ. પાણી ઉમેરીશું. એક મિનિટ સુધી બધા મસાલા સંતળાય એટલે આપણે પાણી ઉમેરવાનું છે. આમાં હવે આપણે થોડો અમથો સ્લાઇટ ગરમ મસાલો ઉમેરી દેવાનો છે. ગરમ મસાલામાં તમે કોઈ પણ ગરમ મસાલો ઉમેરી શકો છો. ચાર વાટકા પાણી ઉમેરી અને આપણે થોડું ઉકળવા દઈએ. ઓકે, ખરેખર એટલી સરસ મજાની આ ટેસ્ટી રેસીપી બને છે કે એકવાર તમે આવી રીતે આ સરસ મજાની રેસીપી ખા બનાવીને ખાશો પછી ક્યારેય તમે બીજી કોઈ રેસીપી નહીં ખાઓ. સૌથી પહેલાં તો અહીંયા જે આપણે ઓટ્સ લીધા છે એ પાણી ઉકળે ત્યારે ઉમેરવાના છે. આપણે આ ઓટ્સ છે ને એ ખૂબ જ ઉપયોગી છે હેલ્થ માટે. પાચન શક્તિ એકદમ જોરદાર કરે છે, કારણ કે ઓટ્સ ચિકાસવાળો પદાર્થ છોડે છે, જેના કારણે આપણી હોજરીમાં રહેલો ખોરાક એકદમ સરળતાથી આપણા પાચન તંત્ર સુધી પહોંચે છે. બીજું, વજન ઘટાડવા માટે ઓટ્સ ખૂબ ઉપયોગી છે. એમાં બિલકુલ કેલરી નથી, કારણ કે તમારે વા વજન ઘટાડવું હોય તો તમે ઝીરો કેલરી જેમ ખાઓ. મગ અને પાલક અને ઓટ્સ, આ ત્રણ વસ્તુ એવી છે કે જે તમારા શરીરની અંદર કેલરી શૂન્ય કરે છે, અને દૂધી, આ ચાર વસ્તુ ખાઈને આરામથી તમે તમારું વેઇટ લોસ કરી શકો છો. જે લોકોને ઘઉં નથી ખાવાના, જે લોકોને ચોખા નથી ખાવાના એમના ડાયટમાં, એ લોકો આ ઓટ્સ ખાઈ શકે છે. પાણી અહીંયા થોડું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં એક વાટકી ઓટ્સ ઉમેરી દેવાના છે. ઓટ્સ એકદમ ફટાફટ ચડી જતું ધાન્ય છે. હવે અહીંયા મારા ઓટ્સ મેં ઉમેરી દીધા છે. ઉમેર્યા પછી ઓટ્સને આપણે હવે એકદમ સરસ રીતે આપણે જોઈએ તો માત્ર ને માત્ર દર એક મિનિટે હલાવવાનું છે. આ પહેલી એક મિનિટ તમે જોશો ને તો બીજી બે મિનિટમાં તો આપણા ઓટ્સ ચડી ગયા હશે.
તો અહીંયા આપણે થોડું ગરમ શું લાલ મરચું ઓછું ઉમેર્યું છે, પરંતુ તમે તીખું બનાવો ને તો પણ તમે તીખું ખાઈ શકો છો. તીખું ખાવાના શોખીન હોય એ અવશ્ય લાલ મરચું ઉમેરે. તો અહીંયા ત્રણ મિનિટ થઈ ગઈ છે, આપણી સરસ મજાની આ ખીચડી વેજીટેબલ વેઇટ લોસ ખીચડી બનીને રેડી થઈ ગઈ છે. અને તમારે સહેજ અમથું પાણી શોષાવા દેવું હોય તો તમે હજી એક મિનિટ રાખી શકો છો, તો તમારે પાણી એ એકદમ ઇઝીલી શોષાઈ જાય છે. અને તમારે થોડું આ બનાવ્યા પછી પાંચ મિનિટ પછી જમવાનું હોય તો તમે આવી જ રીતે રાખજો, કારણ કે ઓટ્સ ઠંડા થાય એ પછી પણ પાણી શોષે છે એટલા માટે. તો ખરેખર અહીંયા બહુ ઓછા તેલમાં એકદમ સરસ મજાની આપણી આ ફૂલ ધરાઈને ખાઈ શકે એવી આ રેસીપી બની જાય છે. મહેનત ખૂબ ઓછી છે. તો અહીંયા બનીને રેડી છે સરસ મજાની આપણી વેઇટ લોસ રેસીપી. રોજ નિયમિત રીતે સવારે તમે એક વાટકી આ રેસીપી ખાઈ લો, દિવસ દરમિયાન ભૂખ નહીં લાગે, કારણ કે ઓટ્સમાં ડાયટરી અને સેલ્યુલોઝ ફાઇબર રહેલું હોય છે. એટલે તો ખરેખર સાત દિવસ તમે જુઓ, સાત દિવસની અંદર ઘણું બધું તમારું વેઇટ લોસ થશે. મારી એક ફ્રેન્ડ કહે છે કે તૃપ્તિ, મારે વજન ઘટાડવું છે પરંતુ ભૂખી નથી રહી શકતી, અને એવી કોઈ રેસીપી બતાવો કે જેમાં એક જ રેસીપી હોય, મહેનત પણ ઓછી પડે, બનાવવાનું અલગ બનાવવાનું કંટાળું પણ ન આવે અને સાથે સાથે એમાં પોષક તત્વો ભરપૂર હોય. મેં કીધું ફિકર નોટ, આપણી પાસે તો બહુ સરસ મજાની એવી રેસીપી રેડી જ છે. આજે જ વીડિયો અપલોડ કરું છું. તો હમણાં રક્ષાબંધનની ઘણી બધી રજાઓ હતી, મેં ઘણા બધા દિવસથી ડાયટના વીડિયો નથી બનાવ્યા. તો ચલો આજે તમારા માટે સ્પેશિયલ એકદમ મસ્ત મજાનું હેલ્ધી ડાયટ વેજીટેબલ ખીચડી, જેમાં થાળી ભરીને ખાશો તો પણ કેલરી મળે છે શૂન્ય. અને હા, સૌથી મહત્ત્વની વાત એ છે કે તમારું પાચન તંત્ર ખોરાક ખાઈને જે નબળું પડે છે નહીં પડે, પાચન તંત્ર પણ સ્ટ્રોંગ કરે છે. અને સાથે સાથે આમાં ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ છે, જે લોકો લીલા શાકભાજી નથી ખાતા એમને પણ લીલા શાકભાજી ખાવાની જરૂર નથી. બસ આવી રીતે આ સરસ મજાની ખીચડી બનાવી લો. આ ખીચડી ખાઈ અને તમે આરામથી વજન ઘટાડી શકો છો. તો ચલો જોઈએ રેસીપી કેવી રીતે ખાવાની છે આ ખીચડી. તો નિયમિત રીતે સવારે જ્યારે ભૂખ લાગે છે ત્યારે ભરપેટ આ ખીચડી ખાઓ, એક વાટકીથી વધારે નહીં ખાતા. અને બીજું કે તમારા ડાયટની અંદર તમારે ઘઉં અને રોટી, ભાખરી, ખાંડ એવું નથી ખાવાનું. અને સાત દિવસ સુધીમાં તમને જ્યારે ભૂખ લાગે ત્યારે આ એક વાટકી ઓટ્સની ખીચડી બનાવીને ખાવાની છે. સાથે સાથે બાફેલા મગ, મગનું પાણી, દિવસ દરમિયાન ત્રણથી ચાર ગ્લાસ હુંફાળું ગરમ પાણી અને થોડા યોગા કરવાના છે. સાત જ દિવસની અંદર તમારું ગેરંટી સાથે કહું છું દસ કિલો વજન ઘટશે. તો ચલો જોઈએ સરસ મજાની આ વેઇટ લોસ રેસીપી. આ રેસીપીનો વીડિયો પસંદ આવે છે તો ખરેખર દિલથી લાઈક કરજો, કારણ કે આ બધી જ મહેનત માત્ર ને માત્ર તમારા માટે છે. અને હા, ખરેખર આપ સૌનો સાથ સહકાર મને ખૂબ મળી રહ્યો છે. તમારી એક લાઈક, એક કોમેન્ટ્સ અને એક તમારું ગુડ મંતવ્ય મને નવા નવા વિડીયોઝ બનાવવા માટે ઉત્સાહિત કરે છે. તો ચલો આપણે મિત્રો, આશા રાખું છું આજના વિડીયોને તમારો ભરપૂર પ્રેમ મળશે અને મને સાથ સહકાર મળશે. ચલો જોઈએ સરસ મજાની નવી રેસિપીનો વીડિયો.